હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, લાસ્ટ વિડીયોમાં આપણે તુલા રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો જુલાઈ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ચર્ચા કરી હતી. આજના વિડીયોમાં આપણે વૃશ્ચિક રાશિના જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ ન અને ય મૂળાક્ષર પરથી થાય છે, તેના માટે આ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. વિડીયોના અંત સુધી જરૂરથી બને રહેજો, કારણ કે વિડીયોના અંતે આ મહિનામાં શું ઉપાય કરવાના છે તે પણ હું તમને જણાવવા જઈ રહ્યો છું. તેથી વિડીયોના અંત સુધી જરૂરથી બનાવી રહેજો. તો તમામ વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે ચંદ્ર લગ્નની કુંડળી બની રહી છે તેના વિશે આપણે ચર્ચા કરીએ તો મહિનાની શરૂઆતથી જ તમારી જન્મપત્રિકાના ચતુર્થ સ્થાનમાં રાહુદેવ વિરાજમાન છે. ત્યારબાદ મંગળ અને કેતુ દસમા સ્થાનમાં, શુક્રદેવ સપ્તમ સ્થાનમાં, શનિદેવ પંચમ સ્થાનમાં, સૂર્ય અને ગુરુની જે યુતિ છે તે તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં થઈ રહી છે અને બુધ દેવતા તમારી જન્મપત્રિકાના નવમા સ્થાનમાં વિરાજમાન છે. સાથે જ આ મહિનાના મહત્વના જો રાશિ પરિવર્તન વિશે આપણે વાત કરીએ તો 16 જુલાઈના રોજ સૂર્યદેવ કર્ક રાશિમાં આવી રહ્યા છે, એટલે કે તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનથી નવમ સ્થાનમાંથી જઈ રહ્યા છે. ત્યારબાદ 26 જુલાઈના રોજ શુક્ર દેવતા રાશિ પરિવર્તન કરીને વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં આવી રહ્યા છે અને મહિનાના અંતે 28 જુલાઈમાં મંગળ કેતુની પાપ યુતિનો અંત આવીને મંગળદેવ જઈ રહ્યા છે તમારા લાભ સ્થાનમાં, કે જે તમારા લાભમાં વધારો કરશે કે નહીં તે હવે આપણે ચર્ચા કરશું. તો આપણે જો તમારા સ્વાસ્થ્યની જ વાત કરીએ તો સ્વાસ્થ્ય બાબતે તમારી રાશિના માલિક મંગળ દેવતા મંગળ અને કેતુની પાપ યુતિ તમારા દસમા સ્થાનમાં થઈ રહી છે, તેના પર સાથે તે ગોચર કરી રહ્યા છે. હવે દસમા સ્થાનમાં થઈ રહ્યું છે તે વાત તો આપણે અલગ રાખીએ, પરંતુ મંગળ કેતુની પાપ યુતિ ધરાવતા મંગળદેવ રાશિના સ્વામીની ચતુર્થ દ્રષ્ટિ તમારા લગ્ન પર થઈ રહી છે, એટલે કે તમારા પોતાના પર જ આ પાપ યુતિની જે દ્રષ્ટિ થઈ રહી છે તેના કારણે મહિનાની શરૂઆતથી જ તમારું સ્વાસ્થ્ય ક્યાંક ને ક્યાંક તમને તકલીફ પહોંચાડી શકે છે. આ મહિનામાં જો હું તમને ઓવરઓલ કહું ને વિડીયોની શરૂઆતમાં જ, તો ઓવર એક્સપેક્ટેશન કે એક્સપેક્ટેશન વધારે તમારે ન રાખવું જોઈએ. કેમ? ઘણું બધું આજના વિડીયોમાં તમને સમજવા મળશે. સૌથી પહેલાં સ્વાસ્થ્યનું જ આપણે જો કન્ક્લુઝન ઘણા બધા ગ્રહોથી આપણે સમજીએ. સૌથી પહેલાં મંગળ કેતુની યુતિ જે તમારી જન્મપત્રિકાના લગ્નમાં થઈ રહી છે તે તમને ક્યાંક ને ક્યાંક જો તમે જોબ કરી રહ્યા છો, બિઝનેસ કરી રહ્યા છો, તો પડવા વાગવાથી કે નાના મોટા અકસ્માત થવાથી તે તમને તકલીફ પહોંચાડી શકે છે, તમને વાગવાનો ભય રહી શકે છે. જો તમે ગૃહિણી છો, ઘરે જ કામ કરી રહ્યા છો કે તમે કોઈ પણ રીતે કોઈ પણ ધારદાર હથિયારો સાથે કામ કરી રહ્યા છો તો તમને વાગી જવાનું કે કટ ઇન્જરી વધારે મેજર થવાના પણ સંજોગો બની રહ્યા છે. સૂર્ય અને ગુરુ, સૂર્ય તમારી આત્મા છે, ગુરુ તમારો જીવ છે. જીવ આત્માની યુતિ અષ્ટમ સ્થાન ખરાબ સ્થાનમાં થતી હોવાના કારણે તે ક્યાંક ને ક્યાંક મહિનાની શરૂઆતથી જ તમારું થોટ પ્રોસેસ કન્ફ્યુઝનવાળું રાખી શકે છે. 1થી 16 જુલાઈ તો સૂર્યદેવતા અષ્ટમ સ્થાનમાં રહેવાના છે, તેના કારણે 1થી 16 જુલાઈ તો જાણે તમને લાગશે કે તમારા વર્ક પ્લેસ પર કે તમારા ઘરમાં જાણે તમે તમારો આત્મવિશ્વાસ ગુમાવી રહ્યા છો, તમે ટોટલી બ્લેન્ક થઈ રહ્યા છો કે હું શું કરી રહ્યો છું. તમારો ડિસિઝન મેકિંગ પાવર પણ તે પુઅર કરી રહ્યા છે. આ પ્રમાણે તમારી મનોસ્થિતિ પણ રહી શકે છે. ફિઝિકલી રીતે પણ અને માનસિક રીતે પણ આ મહિનો ચેલેન્જિંગ રહેવાનો છે. બીજા કયા ચેલેન્જીસ લઈને આવી રહ્યા છે? તો સ્વાસ્થ્યની આપણે વાત કરી છે, તો તેથી સ્વાસ્થ્ય બાબતે મંગળ કેતુની તમારી ફર્સ્ટ હાઉસમાં દ્રષ્ટિ થઈ રહી છે. તમારે તમારા ઉપર એક મહેરબાની કરવાની છે કે જો સ્વાસ્થ્ય સારું રાખવું હશે તો રેગ્યુલરલી તમારે મેડિસિન્સ તો લેવા જ પડશે, પરંતુ ગુસ્સાથી તમારે છેડો છોડવો પડશે. એટલે કે ગુસ્સા પર તમારે ખૂબ કંટ્રોલ રાખવાના જરૂરી છે. જો ગુસ્સો કંટ્રોલમાં ના રહે તો તમારે બસ જ્યારે પણ ગુસ્સો આવે તો 5 વખત કે 11 વખત કે 21 વખત ફક્ત તમારે ઊંડા શ્વાસ લેવાના છે. જો તમે તે પણ કરશો ને તો પણ તમારા ગુસ્સા પર તમે આ મહિનામાં કંટ્રોલ લાવી શકશો. આ વાતનું તમારે કાળજી રાખવાની રહેશે. આગળ આપણે વાત કરીએ તો તમારા વર્ક પ્લેસ પર મંગળ અને કેતુની જે યુતિ થઈ રહી છે, વર્ક પ્લેસ તમારું ચેલેન્જિંગ લાવી રહ્યું છે. એટલે કે તમે જો બિઝનેસ કરી રહ્યા છો તો તમારા જે કંઈ પણ તમારા કમ્પિટિટર છે તે તમને તકલીફ પહોંચાડી શકે છે, તમારા બનતા કામ તે લોકો અટકાવી શકે છે. અને જો જોબ કરી રહ્યા છો તો તમારી પાછળ બેક પોલિટિક્સ કે જે લોકો તમને આગળ વધવાથી રોકવા માગે છે તે લોકો પર તમારી પાછળ ખૂબ વધારે કાવતરા કરી શકે છે. તેથી તમારે દરેક રીતે તમારે સજાગ રહેવાનું છે. મનોસ્થિતિ તો તમારી તકલીફમાં રહેવાની જ છે, તેનો બીજા લોકો ફાયદો ન ઉઠાવી જાય તેની કાળજી રાખવાની રહેશે. સાથે શનિ દેવતા તમારી જન્મપત્રિકાના પંચમ સ્થાનમાં છે. શેર માર્કેટ સાથે જોડાયેલા જે લોકો પણ લોકો છે, ખૂબ પેશન્સ રાખીને પ્રોપર એનાલિસિસ કરીને જ શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જરૂરી છે. જો કોઈ શેર પાસ્ટ એક વીકમાં સારું પરફોર્મ કર્યું છે અને હવે પણ કરશે જ, તેને સારા ઓર્ડર મળી રહ્યા છે, આ પ્રમાણે જો તમે આંખ બંધ કરીને જો આગળ વધી ગયા ને તો શનિદેવ પણ તમને ધોઈ નાખશે. તેથી તે પ્રમાણે જ તમારે ડિસિઝન લેવાના છે. શનિદેવ જે છે તે ડિટેલિંગના રિસર્ચ વર્કના કારક ગણવામાં આવે છે અને સૂર્ય અને ગુરુ પણ અષ્ટમ સ્થાનમાં છે. ડિટેલિંગ તમારે કરવું જ પડશે. જો તમે નહીં કરો તો તમને તે તકલીફ પહોંચાડી શકે છે, તે વાતની કાળજી રાખવાની છે. આગળ આપણે વાત કરીએ તો તમારું ધન, વાણી, તમારું કુટુંબ, ફેમિલીનું પારિવારિક સંબંધો કેવા રહેશે. પારિવારિક સંબંધો વિશે જો આપણે વાત કરીએ તો તમારા સેકન્ડ હાઉસમાં ગુરુદેવની જે રાશિ થઈ રહી છે, ગુરુદેવતા થઈ રહ્યા છે અષ્ટમ સ્થાનમાં, કે જે ગુરુદેવતાનું અનફેવરેબલ સ્થાન કહેવામાં આવે છે. ફેમિલીમાં પણ ક્યાંક ને ક્યાંક તકલીફ ચાલી રહી છે, ફેમિલી બોન્ડિંગ નથી રહી રહ્યું, નાની મોટી વાતે વાદ વિવાદ થઈ રહ્યા છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ રહી છે, જે વાત વિશે ચર્ચા પણ ન કરવાની હોય તે તમામ નાની નાની વાત મોટા ઝઘડા કરી રહી છે. આ તમામ વસ્તુ તમારા જીવનમાં આ મહિના દરમિયાન થઈ શકે છે, તેની તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. વિડીયોના અંતમાં હું તમને રેમેડી પણ આપવા જઈ રહ્યો છું. આગળ આપણે વાત કરીએ તો તમારા સપ્તમ સ્થાનમાં શુક્ર દેવતા વિરાજમાન છે. તો એક તમારા માટે સારા સમાચાર તે જ છે કે તમારા લાઈફ પાર્ટનર અને બિઝનેસ પાર્ટનર, બિઝનેસ પાર્ટનર બિઝનેસમાં અને લાઈફ પાર્ટનર તમારી લાઈફમાં તમને ખૂબ સારો આ મહિના દરમિયાન સપોર્ટ આપી શકે છે. તમને લાગશે કે તમને તે સામેથી કહી શકે છે કે પૂરી દુનિયા તમારી સાથે નથી, હું તમારી સાથે છું. આ પ્રમાણે તે તમને સપોર્ટ કરી શકે છે. તેથી લાઈફ પાર્ટનર સાથે સંબંધો ઘણા સારા રહેવાના છે, ફક્ત જો તમે તમારી વાણી પર કંટ્રોલ રાખશો, કારણ કે 18 જુલાઈ બાદ ગુરુ દેવતા, કારણ કે 18 જુલાઈ બાદ બુધ દેવતા વક્રી થઈ રહ્યા છે, તે તમારી વાણી કમ્યુનિકેશનમાં ઘટાડો કરી શકે છે. શુક્ર દેવતા પણ 26 જુલાઈ બાદ અષ્ટમ સ્થાનમાં જવાના છે. તેથી 1થી 26 તારીખ સુધી પૂરેપૂરા સારા સંબંધ રહે, પરંતુ લાસ્ટના 5 દિવસોમાં તે તકલીફ ન કરે અને મોટા ઝઘડા ન થાય તેની તમારે કાળજી રાખવાની છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો વૃશ્ચિક રાશિના તમામ જાતકો, ન અને ય પરથી જે કોઈનું પણ નામ છે, આ તમામ જાતકો પૂરા મહિના દરમિયાન તમારે એક્સપેક્ટેશન્સ ઓછી રાખવી જોઈએ. ફક્ત મહેનત કરતા રહો. ચેલેન્જીસ આવી રહ્યા છે તો આવશે, હું ચેલેન્જીસનો સામનો કરીશ. આ પ્રમાણે તમારે વોરિયર બનીને આ મહિનાની તમારે શરૂઆત અને અંત પણ કરવાનો રહેશે. ઉપાય શું કરવો છે? ઉપાય તરીકે જે કોઈ પણ ઇન્ડિયાના વ્યૂઅર્સ આ વિડીયો જોઈ રહ્યા છે, તમારે હનુમાનજીના શરણમાં જવું ખૂબ જરૂર છે. સવાર સાંજ હનુમાન ચાલીસા, બજરંગબાણનો પાઠ તો કરો જ, પરંતુ જો દરરોજ હનુમાન મંદિરે જઈ શકો તો તે તમને ખૂબ સારું ફળ આપી શકે છે. હનુમાનજીના મંદિરની સાફ સફાઈ જો તમે રાખશો ને તો તે પણ તમારા માટે ખૂબ શુભ ફળદાયક સાબિત થઈ શકે છે. હવે જે લોકો વિદેશમાં છે, જે વ્યૂઅર જોઈ રહ્યા છે, પરંતુ હનુમાન મંદિર દરરોજ નથી જઈ શકતા, તો સવાર સાંજ ઘરે જ બજરંગ બાણનો પાઠ કરો. પરંતુ બીજો એક ઉપાય તે ઇન્ડિયા અને વિદેશ બંનેના વ્યૂઅર્સને હું આપી રહ્યો છું, તે જ છે કે તમારે દરરોજ સવારે સૂર્યદેવને જળ ચડાવવાનું છે. એટલે કે સૂર્યદેવને એક લોટામાં ચોખ્ખું પાણી, તાંબાના લોટામાં ચોખ્ખું પાણી લઈને તમારે તેમાં ગોળ ભેગો કરીને સૂર્યદેવને અર્ઘ્ય આપવાનું રહેશે, જેના કારણે તમારા આત્મવિશ્વાસમાં વધારો થશે અને મનોસ્થિતિ પણ તમારી બેલેન્સ રહી શકે છે. તો મિત્રો, વૃશ્ચિક રાશિના તમામ જાતકોને આ માહિતી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં અને તમારા નજીકના લોકોને જરૂરથી શેર કરો. માહિતી પસંદ આવી હોય તો વધારે લોકોને શેર કરો, જેને કારણે તમારા માટે તો ફક્ત એ એક શેર હશે, પરંતુ જો કોઈ વ્યક્તિને તે મદદરૂપ થશે તો તેની સારી વેલ વિશેષ તમને જ મળવાની છે, આ યુનિવર્સ તમને જ આપવાનું છે. તેથી જો માહિતી પસંદ આવી હોય તો કમેન્ટમાં તે રિવ્યૂ આપવાનું પણ ન ભૂલશો અને આચાર્ય સંકેત શુક્લ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ન ભૂલશો, જેથી તમામ નોટિફિકેશન્સ તમને મળતી રહે. આજના વિડીયોમાં હું તમારી રજા લઉં છું. નેક્સ્ટ વિડીયોમાં આપણે ધનુરાશિના જાતકો માટે આ મહિનો કેવો રહેવાનો છે તેના વિશે આપણે ચર્ચા કરશું. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.